રાજકોટ જિલ્લાના કિસાનોને પડી રહેલી રવિ પાકના બિયારણ અને ખાતરની ખરીદારીની સમસ્યા તેમજ નવા ધિરાણ તેમજ જૂના ધિરાણને ભરપાઈ કરવા માટે ઉભેલી સમસ્યા આજે રાજકોટ જિલ્લા સહકારી બેંક દ્વારા ડિરેક્ટરો, મંડળીઓના હોદ્દેદારો, બેંકના મુખ્ય અધિકારીઓ, બ્રાન્ચ મેનેજરો વગેરેની બેઠક બોલાવી હતી અને રાજકોટ જિલ્લા બેંકના ચેરમેન અને પોરબંદરના સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાએ બોલાવેલી આ બેઠકમાં ખેડૂતોને પાયાની જરૂરિયાતો જેવી કે બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ માટે ધિરાણ મળવું અથવા તો જૂની નોટોની આવી ચીજોની ખરીદી કરી શકાય તે માટે છૂટછાટ આપવી તેમજ બેંકોના ખાતામાં પડેલી રકમ છૂટથી ઉપાડવા દેવી વગેરે બાબતો અંગેની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ચેરમેન શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાએ વધુ માહિતી આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
ખાસ કરીને રાજકોટ જિલ્લાનો ખેડૂત, સૌરાષ્ટ્રનો ખેડૂત નોટબંધીને કારણે જે પરેશાન હતો, ત્યારે કેન્દ્ર રિઝર્વ બેંકે જે એકવીસ હજાર કરોડ જે ખેડૂતોને ફક્ત આપવાના અને રોકડના રૂપમાં આપવાના એવો જે નિર્ણય કર્યો, એના ભાગરૂપે આજે રાજકોટ જિલ્લાના સહકારીના પ્રમુખ મંત્રી, બેંકના મેનેજર તાત્કાલિક બોલાવી અને તાત્કાલિક ડિમાન્ડ નોંધાવે અને તાત્કાલિક ખેડૂતને પૈસા મળે એના માટેના આજે આયોજન માટે આ મિટિંગ બોલાવી અને જિલ્લા પરના તમામ મંડળીના પ્રમુખો, મંત્રીઓ અને અમારા બ્રાન્ચમાં હાજર હતા. અને સોમવારથી અમે ડિમાન્ડ મૂકી અને સોમવારથી આ અઠવાડિયામાં ખેડૂતોને પૈસા મળતા હતા અને ખેડૂતને પૈસા મળતા હતા તો બીજું બધું ભૂલે, ખેડૂતો એના કામ ધંધો ચાલે, એનું વાવેતર કરે શાંતિથી, એટલા માટે અમારો પ્રયત્ન છે.
કે નાબાર્ડ દ્વારા પાંચસો ને પચાસ કરોડ રૂપિયા ખેડૂતોને કેટલા મળશે દરેક?
તમામ જે અમારા પૈસા આવશે તમામ પૈસા ખેડૂતને મળશે. અમારી બેંકને જોતા બેંકમાં ઉલ્લા નાખવું જરૂર પડશે. મેં સાબિત કીધું, સ્પષ્ટ કીધું ને બધાની વચ્ચે સાબિત કરી દેવું હોય. મેં અમારી બેંકમાં બે લાખથી વધારે પૈસા કોઈને આવ્યા જ નથી. બે નંબરના પૈસા નાખવાનો માણસ હોય ને એ કરોડ બે કરોડ રૂપિયા નાખે તો એના પૈસા બે બે લાખ રૂપિયામાં કોઈ દિવસ બેંકના પૈસા આવતા નથી. અને અમે ચેલેન્જ મારી રાજકોટ જિલ્લાના ખેડૂતોને, અમારી સહકારી પ્રવૃત્તિને, રાજકીય માણસોને પણ કે અમારી બેંકમાંથી કોઈ પણ વધારે કોઈના પૈસા સાબિત કરી આપે તો હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
પીએમને ક્યારે મળવાના છે? પીએમ પ્રધાનમંત્રીને મળવાના
આજે રવિવારે કાલ બધું ચાલુ, કાલે બેંક ચાલુ, અમારા સોમવાર જવાના છે.
પ્રધાનમંત્રીને મળવાના છે. શું રજૂઆત કરશો સોમવારે?
ના, અત્યારે તો આ ડિમાન્ડ રજૂ કરવાની છે ખેડૂતોને, એ બધું આપ્યું કે અમારે ડિમાન્ડ રજૂ કર્યું કે અમારે એટલા પૈસાની અમને જરૂર છે, નાબાર્ડને અમે એનો અહેવાલ આપશું. એટલે મંગળવારે એમને પૈસા મળવા મળે તો મંગળવારે તાત્કાલિક ખેડૂતને પૈસા મળવા મળે.